નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી. તો રામ રામ મિત્રો, આજે સવારના લગભગ આપણે સાડા આઠ થવા આવી ગયા છે અને આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. આજે આપણે જવાનું છે ખંભાળિયા. ખંભાળિયા જવાનું છે એનું કારણ છે કે આપણે માધવીબેન અને પ્રગતિબેનને બેને પરીક્ષાઓ છે. હવે પરીક્ષાઓ આજે બે અલગ અલગ સ્કૂલે છે, એટલે માધવીબેને બીજી સ્કૂલે છે અને પ્રગતિબેને બીજી સ્કૂલે છે, તો આપણે એના માટે જવાનું છે. અને બાકી વૈધા જે છે બાયું કંઈક મહાવીર, પછી ભાઈ ધ્યાની, માધવ ને એ બધા, હેમાંશી, પછી અમારા સાહેબને એ બધા જવાના છે આજે લાડવા લઈને. તો આ બાજુ જો
લાડવા લઈને જાવ. જો માધવભાઈ નાઈને આવી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. જો અમારે પરીક્ષા દેવા જવાની છે, પાકું પાકું કર્યું નથી એમનેમ.
ઉત્તમ બહુ હોશિયાર.
તો એને હા એને એ કે અમને નિહાર શીખવાડી દીધો કે.
મેં કર્યું પાકું, મેં કર્યું પાકું.
અને આ બાજુ જે અમારે માધવભાઈ
નાઈને આવી ગયા અને અમારે નાવા જવાનું છે. કા ભાઈ? હમ હમ ટાટા કેવું છે?
તાતા કે
ટાટા કેવું છે કહી દે.
હા, રેડી, ઓકે ઓકે. તો આ બાજુ જે પ્રગતિબેન તો એને
જય શ્રી કૃષ્ણ, મુરલીધર.
જે પૂંછી લઈને તૈયાર થઈ ગયા, એનું પેડ ને રિસીપ્ટ ને.
બસ
તો ચાલો મિત્રો, હવે આપણે નીકળવાની તૈયારી છે.
ત્યાં ક્યાં પી?
થોડી ઘણી હજી વાર છે, કેમ કે નવ વાગે નીકળવાનું છે તો દસ વાગે પૂગી જાય. તો ચાલો હવે આપણે નીકળી.
હાલો, જો બધા તૈયાર થઈ ગયા છે. બધા તૈયાર થઈને અહીં ઊભા છે. હવે જાવું. આવી ગયો બોલેરો. હવે તૈયાર થાય છે ને વહી આવે છે. હજી શાંતિ નાકે પૂગી. એની બેન તો આવતી નથી. માંદા હાજાજી શાંતિ કે માર ન ખાવું તો બધા જાવ. એક રે આયા ને એક અમાર બાઈ રે, બે રે આવડા તૈયાર ઘરમાં બધા જાય. હાલો, પણ માઈ હજી તૈયાર થાય એ પણ દેખાડજો.
બોલ હવે.
જો અમે બધું આવી સાઈડ લેવા જમે એવું જવામાં સહી. બધા હજી કઈક રૂમમાં છે, બધા તૈયાર થાય છે.
જો અહીંયા માથો અભય બે.
માધવ નાથા બાપુ બધા બેઠા છે. lakhman આવી ગયો બોલેરો લઈ.
હાલો, જો બધા તો હવે લાડવા દેવા ટેમ્પા બેસી ગયા.
તો મિત્રો, આજે લાલુકા ગામે જૂના જુવાનગઢના કર્મ જે સપ્તાહ કરે છે, તો લાલુકા ગામને ચાપે ચાંદલો કરવા માટે અને ગામ આખાને સાગમતે કહેવા માટે આમંત્રણ દેવા આવ્યા છે અને લાલુકા સમાજવાળી ભેગા થયા છે. આ બધું મહેમાનનો દાયરો છે અને બાકી ગામનો દાયરો છે.
માધ્યમથી બધાને આમંત્રણ કરી અને બધા ભાઈઓને, પછી જ્ઞાતિ આપણી હોય કે બીજા કોઈ જ્ઞાતિના હોય, પણ બધાની આ ફરજ એકબીજાની તમારી છે કે ભાઈ આ આમંત્રણ અહીં દઈ ગયા છે અને આપણે આ સપ્તાહના આયોજનમાં બધાને જવાનું છે. તો અમે એ રીતે આજે જે કંઈ અમારા ભાઈઓ આવ્યા, અમે આમંત્રણ દેવા લાલુકા ગામને બધાને આમંત્રણ દઈ છે. અને આપણે તારીખ ચૌદ ચૌદથી ચાલુ થાય છે અને છેલ્લી એકવીસ અને બાવીસના બધાને દઈએ. બીજી બધી કઈ માહિતી આમાં આ જે કંકોત્રી છે એમાં જે આ બધા ભાઈઓ આ વ્યક્તિમાં કંકોત્રી એમાં કોઈનું નામ લખેલ નથી, પણ આ પ્રોગ્રામને હિસાબે કોઈને પણ જોવું હોય તો એ વાગે આ પ્રોગ્રામ આજે છે. તો આ બધા જે કંઈ બેઠા એ આપણા ગિરીભાઈને કંકોત્રી આપી કે કોઈ કુટુંબવાર કે જે કંઈ ભાઈઓ આ કંકોત્રી વાંચી દે અને એમાં જોઈ.
તો મિત્રો, રત્નાલ કંસથી જે હાલીને પદયાત્રી આવે છે તો એને ત્રણ ગાડીનો માલ સામાન જે જમણવાનો રહેવાનો બધો, અને Ahir સમાજ જામનગર ગુલાબનગરમાં બપોરે બપોરે અહીંયા કર્યા છે. અને અમારા ભાણેજ મયુરભાઈ ત્યાં પૂગી ગયા છે અને વિડીયો શૂટિંગ મયુર ભાણેજભાઈ ભાણેજ મયુર કરે છે. આ બાજુ કોઈ જમવાનું હાલે છે, કોઈ આરામ કરે છે. તો બધા જમી લીધું લાગે છે. તો અત્યારે જો આ બાજુ બૈરાઓ બધા બહેનો બધા બેઠા છે. અને હવે આવી ગયા છે આપણે છોટે હરિદ્વાર, અને અહીંયા રાતવાસો કરવાના એટલે કે રોકાવાના છે. તો આ બાજુ રસોડા બાજુ આપણે જઈએ છીએ. રસોડામાં જો અત્યારેથી ચાર વાગ્યા છે, એટલે ચાર પાંચ વાગી ગયા છે, એટલે અત્યારમાં રસોડાનું કામ ચાલુ છે ને આ બાજુ ફોન ચાર્જિંગ મૂકેલા છે. તો હવે આપણે રસોડા બાજુ જઈએ. રસોડાની આઠ દસ બેનું રસોડામાં જમવાનું તૈયાર કરે છે. અને આ બાજુ જો માલ સામાનની ગાડી અંદર પડી છે, આગળ લખેલું જ છે, અને પાણીની બોટલ પણ આવી ગયું છે. તો આ બાજુ બધી બહેનો જમવાનું તૈયાર કરે છે. કોઈ શાક બકાલા અને સુધારવાનું કામ ચાલુ છે. તો મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને આ બાજુ જો ગેસની બોટલને આ બધું કમ્પ્લીટ થઈ ગયું તૈયાર, અને ઓલી બાજુ રસોડું તૈયાર, શાક બાક બનતું લાગે છે. અને આ બાજુ બધું કંઈ રોટલા શાકનું બધું આયોજન થાય છે. તો મિત્રો, વિડીયોમાં બનતી બન્યા રહેજો. અને આ બધું ખટારાની અંદર રસોડું બધું વ્યવસ્થિત ભરેલું છે. અને જ્યાં રોકાવાનું થાય બપોરે સાંજે તો એ.
જો અહીંયા મારા મમ્મી હે ને ઓલા કેવા બનાવે, ઓલા ઓલા પરોઠા, જો જો પરોઠા બનાવે હે એટલા તો બની ગયા. પણ હજી ગેસ ચાલુ નથી કર્યો, પેલા વાણી લઈ પછી ગેસ.
થોડાક વણી લઈને આગો કરી લો ને પછી તરતી જાઉં હમણાં બે થઈ.
અને જો
ધાણા ભાજી ને મેથી ને હે ને હમણાં વાવ્યું, ઉનાળાનું હિયારા જેવું ના થાય, પણ અસલ મસ્તીનું હે ને તે પરોઠા કરી નાખું.
જો
પરોઠા તો એમને એમ ચાલુ હોય, પણ આ મેથી ને ધાણા ભાજી ને લીલું લસણ ને એ બધું નાખીને ના હોય.
અને આજે મારી બેનપણી આવી છે.
બાકી બેનપણી આવી છે, જો બધું આ બેઠી છે એ બાજુ.
જો આ બધા બેઠા છે.